નારદ પુરાણની કથા સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજેલા પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 258 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 259મો ભાગ સાંભળીશું. હરિ મોહિની કહે છે, હે દ્વિજ શ્રેષ્ઠ, તમને વારંવાર સાધુવાદ છે, કેમ કે તમે મને પૂરી રામાયણની કથા સંભળાવી છે, જે મનુષ્યના સમસ્ત પાપોનો નાશ અને તેમના પુણ્યકર્મોની વૃદ્ધિ કરનારી છે. હવે હું તમારા મુખે સેતુબંધ રામેશ્વરનું ઉત્તમ મહાત્મય સાંભળવા ઈચ્છું છું. પુરોહિત વસુ કહે છે, દેવી સાંભળો, હું તમને તે સેતુનું ઉત્તમ મહાત્મય કહું છું, જેના દર્શન કરીને મનુષ્ય સંસાર સાગરથી મુક્ત થાય છે. સેતુ તીર્થના દર્શન પરમ પુણ્યમય છે, જ્યાં ભગવાન રામેશ્વર વિરાજમાન છે. તેઓ દર્શન માત્રથી મનુષ્યને અમરતત્વ પ્રદાન કરે છે. જે મનુષ્ય પોતાના મનને વશમાં કરી શ્રી રામેશ્વરનું પૂજન કરે છે તે સમસ્ત ઐશ્વર્યનો ભાગી થાય છે. અહીં બીજું ચક્રતીર્થ પણ છે, જે પણ પાપોને નાશ કરનારું છે. ત્યાં સ્નાન, દાન, જપ અને હોમ કરવાથી તે અનંત ગણું થઈ જાય છે. સુભગે, ત્યાંથી પાપ વિનાશન તીર્થમાં જઈને સ્નાન કરનારના બધા પાપ ધોવાઈ જાય છે અને તે સ્વર્ગલોકમાં પ્રતિષ્ઠિત થાય છે. ત્યાર પછી સીતાકુંડમાં જઈને ત્યાં સારી રીતે સ્નાન કરી જે દેવતાઓ અને પિતૃનું તર્પણ કરે છે તે સમસ્ત કામનાઓની સિદ્ધિ કરે છે. મંગલ તીર્થમાં જઈને ત્યાં સ્નાન કરવાથી પણ મનુષ્ય પાપ મુક્ત થાય છે. અમૃત વાપી તીર્થમાં સ્નાન કરીને મરણ ધર્મમાં મનુષ્ય અમરતત્વ પ્રાપ્ત કરે છે. બ્રહ્મકુંડમાં સ્નાન કરવાથી મનુષ્યને બ્રહ્મલોકની પ્રાપ્તિ થાય છે. લક્ષ્મણ તીર્થમાં સ્નાન કરવાથી મનુષ્ય યોગ ગતિને પામે છે. હનુમંત કુંડમાં સ્નાન કરવાથી મનુષ્ય શત્રુઓના માટે દુર્જેય થઈ જાય છે.
રામકુંડમાં સ્નાન કરનાર માનવ શ્રી રામનું સાલોક્ય પ્રાપ્ત કરે છે. અગ્નિતીર્થમાં સ્નાન કરીને મનુષ્ય સર્વ પાપથી છૂટી જાય છે. શિવતીર્થમાં સ્નાન કરવાથી શિવલોકની પ્રાપ્તિ થાય છે. શંખતીર્થમાં સ્નાન કરનાર મનુષ્યની દુર્ગતિ થતી નથી. કોટી તીર્થમાં ડૂબકી મારીને મનુષ્ય સંપૂર્ણ તીર્થોનું ફળ પામે છે. ધનુષ્ય કોટી તીર્થમાં મનુષ્ય વિધિપૂર્વક સ્નાન કરી બંધનોથી મુક્ત થઈ જાય છે. ઋણમોચન વગેરેમાં સ્નાન કરીને મનુષ્ય સર્વ પ્રકારના ઋણથી છૂટી જાય છે. શુભે, આ પ્રમાણે મેં સેતુબંધ રામેશ્વરના તીર્થોનું મહાત્મય કહ્યું છે, જે વાંચનાર અને સાંભળનારના બધા પાપોનો નાશ કરે છે. તો અહીંયા નારદ પુરાણનો 259મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 260મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.